ખેડા જિલ્લામાં આવેલો નડિયાદનો ગાજીપુર વિસ્તાર કે જે છેલ્લા 50 વર્ષથી પતંગ ઉદ્યોગ માટે જાણીતો છે. જેમ જેમ ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે તેમ આ એક એવો વિસ્તાર છે કે જ્યાં એક મહિનાના વ્યવસાય માટે આખું વર્ષ નડિયાદ અને આસપાસના વિસ્તારમાં પતંગ બનાવવામાં આવતા હોય. અહીંની પતંગ ખરીદવા માટે લોકોમાં પણ ભારે ઉત્સાહ દેખાય છે, જે માટે અમદાવાદ, વડોદરા અને ગુજરાતના છેવાડાના લોકો સારી ક્વોલિટીની પતંગ ખરીદી કરવા માટે અહીં આવતા હોય છે. આ પતંગને તૈયાર કરવા માટે તે માટેના કાગળ પુણે અને દિલ્હીથી આવતા હોય છે. આ વર્ષે પતંગના ભાવમાં ગત વર્ષ કરતા જો કે 20 ટકાનો વધારો થયો છે. આજે ચીલ, ઢાલ અને રોકેટ જેવી અલગ અલગ પ્રકારની પતંગ અહીં તૈયાર કરાઈ રહી છે.
એનો પતંગ કટિંગવાળો હોય, કટિંગથી પછી દોરીમાં જે આથી અહીંથી 15-16 કિલોમીટર મહુધા ગામ છે, ત્યાં લેડીઝ વર્ક વધારે છે. આ કામમાં બધા લેડીઝ જ છે ને લેડીઝ જે દોરી ચડાવે પછી અહીં લાવીને અમારે ત્યાં 7થી 8 કારીગર કામ કરતા હોય.
હોલસેલ અને રિટેલમાં કોઈ કેટલો ફરક નહીં, બધું હોલસેલ બી એ રીતે ધીરે ધીરે ચાલ્યું છે અને રિટેલ પણ એ રીતે જ ચાલે છે. ને એમાં ઘણી આ તકલીફો કે ભાઈ વરસાદ પ્લસ વાદળો આવે એટલે પબ્લિક ખરીદી કરતી વિચાર કરે થોડી કે ભાઈ આપણે આજે બહારગામથી આવનાર વ્યક્તિ આવે નહીં, બરાબર છે, વાતાવરણ એવું વરસાદનું થઈ જાય ને ઘણી તકલીફો છે. અને પતંગની અંદર આ વખતે એટલું જે ક્રેઝ હતું પહેલાં એટલું ક્રેઝ આ વખતે નથી એમ.
નડિયાદ શહેરમાં આવેલા ગાજીવાડ વિસ્તારમાં છેલ્લા 50 વર્ષથી ઉત્તરાયણ પર્વને લઈને પતંગ બનાવવાના ગૃહ ઉદ્યોગો ધમધમી ઉઠતા હોય છે. ત્યારે આ વર્ષે પણ જે પતંગનું માર્કેટ હતું તે નડિયાદમાં તેજીનું જોવા મળ્યું હતું. ખાસ કરીને ઉત્તરાયણના હવે નજીકના પર્વ છે ત્યારે હાલમાં જે ચાલતા જે ગૃહ ઉદ્યોગો છે તેની વાત કરીએ તો નડિયાદમાં જે ચીલ પતંગ છે તેનું સૌથી વધુ માર્કેટ હોય છે. ખાસ કરીને મહિલાઓ દ્વારા આ ગૃહ ઉદ્યોગમાં અહીંયા નડિયાદમાં બનાવવામાં આવતો હોય છે આ પતંગ. નડિયાદ અને આસપાસના વિસ્તારોમાં ગૃહ ઉદ્યોગ દ્વારા જે પતંગોનું બનાવવાનું ચાલતું હોય છે. ખાસ કરીને આપણી સાથે અહીંના જે ગૃહ ઉદ્યોગ ધારક છે તેમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
મારું નામ છે મલિક અકરમ હુસેન સફીમિયા.
અકરમભાઈ, આ વર્ષે કેવી પતંગનું માર્કેટિંગ શું કહેશો?
પતંગનું માગે એટલે બધી નડિયાદમાં બધી વેરાયટી ચાલે, નાનીથી લઈને મોટી બધી, ખંભાતી મળે, નડિયાદી મળે, બધી જ વેરાયટીઓ મળે. બધી પતંગનું એમ તો માર્કેટ છે, પણ નડિયાદની સ્પેશિયલ આઇટમ જોવા જોઈએ તો નડિયાદી ફર્રા ચીલ કહેવાય, એનું માર્કેટ વધારે હોય છે.
આ વર્ષે કેવું રહ્યું માર્કેટ?
આ વખતે માર્કેટમાં કેવું છે કે અત્યાર સુધી હજુ ઘરાકી જોઈએ એવી ખુલી છે નથી. આ 2 દિવસ વાતાવરણ બી એવું રહ્યું, એના કારણે જો ખુલી નહીં, પણ અત્યારે જો 3 દિવસ છે, 3 દિવસમાં લગભગ માલ તો બધાનું વેચાઈ જશે ને આશરે તમારે 350થી લઈને 400માં 100 નંગ મળશે, મિક્સ પતંગ મળશે, બધી વેરાયટી આવી જશે.
આ વર્ષે ભાવ કેવો રહ્યો?
આ વર્ષે 350થી લઈને 400 સુધીની ગણતરી 100 પતંગની રાખવાની.
આ વખતે નડિયાદની પતંગોમાં 20% જેટલો ભાવ વધારો જોવા મળ્યો હતો. કિશન રાઠોડ સાથે Gujarat first, Nadiad.